જન્મની ભૂલ હતી, ઢોંઢણીમલના અવતારની એક જ ભૂલ હતી. એને શું કર્યું કે જે પેલી દીક્ષા ધૂણો કરતા પેલા સંતો રહ્યા ને, ધૂણો રાખે ટૂંકમાં, એ ધૂણો ચાલુ રાખે. પછી તો કે હમણાં બાપાએ ધૂણો જ નાખવાનું કીધું, પણ સત્સંગનો કીધો, પેલો લાકડા બારવાના કરમના, જો કે કરમના લાકડા બારી જ હતા હાલે, પણ આ ધૂણો એ પેલા કરતા પેલા સંતો એના પ્રતિક રૂપે એ ધૂણો હતો.
હા, એ હા.
હવે એ ધૂણો કરતા બધા તલાવની પાર હોય, નદીની પાર હોય, ગામથી પર રે મહાપુરુષો ઝૂંપડું વાળીને અહીંયા શિષ્ય બધી દીક્ષાવૃત્તિ કરી આવે ગામમાં. ભિક્ષાવૃત્તિ પેલા કોઈ બે રોજે રોજનું કરતા સંતો, આ ઉપદેશ એમના લાગ્યા.
હમ.
આપણે તો બાર બાર મહિનાના પેઢી પેઢીના હોય તો હજુ કે આગલી પેઢીનું શું, અને આમને જો રોજે રોજ ભિક્ષાવૃત્તિ આવા સમર્થ પુરુષો. પણ શિષ્ય ગયો ને ગામમાં એટલે આમ પઠ્ઠા જેવો હતો, આમ થોડો થોડો દિલીપભાઈ જેવો ખાધી પીધી સારો હતો ગામમાં.
હા.
એ બધે ચાર પાંચ ઘરે ભિક્ષાવૃત્તિ કરે ને તે અમુક માણસો બધા સરખા હોય, કે હારા ગુરુ ચેલા પઠ્ઠા જેવા બેઠા, અમે તો કામ ધંધા કરી એમના બધું મળે, અને હરી પડ્યા માગવા કે કામ ધંધો કરતા હોય તો.
હા.
હા, બધો હવરું લીધો, હવરું ના લીધો, સારું સારું કે, પણ અમને બતાવવાનું શું કરે કે આ બધો મજૂરી હાલે કે પાદરમાં લાકડા લાવો, ગમે લાવો, આ માટી ખાણે જાઓ ખોદવા, કંઈક કરો. એ સારું, આ તો પછી આને તો બીજું તો ના હોય, કોને કહેવા જો મને મજૂર લેજો, પણ લાકડાનો ભારો રોજ લઈ આવે અને માથે ઉપડે તો અહીંયા લાવી એક કુંભારના ડોસીને પાણી પીવો, પાણી પીને લાકડા અહીંયા વેચી બજારમાં એના પૈસા આવે ને સીધું લે અને એ લઈ જઈને હાથે બનાવીને કાચું સીધું લઈ જઈને કરે પાછું.
બરોબર.
એમ કરતાં કરતાં એક વખત આ તો કુદરતનો યોગ હતો ને, માથામાં એક ખોટો ખોટો વાગી ગયો લાકડા, એમાં પાક્યું. એમાં એક વખત એ સેવા કરતા હતા સેવકરા ગુરુ, ઊંઘી ગયા ખોરામાં, સેવા કરતા કરતા થાકેલા હતા, ઊંઘી ગયા. પેલો દાડે કામ કરો, રાતે જાગ, એમાં બે ત્રણ દાડાના ઉજાગરા ભેગા થયા, ઊંઘી ગયા સેવા કરતા. એટલે ગુરુએ માથું ખોરામ લઈ લીધું, ખોરામ લીધું તો નકરું મય જીવાત મય પડેલી, માથા મોટું પાછું પડી જાય. ઓહો હો, જગાડ્યો. એટલે આ શું કરે તું? તું તું કઈ તને ભિક્ષાવૃત્તિ કરવા મને આ બધું શું કરીને આવ્યો, ક્યાં વાગી ગયું, કેવી રીતે વાગ્યું, શું કરે તું? પછી તો ગુરુ તો અંતર્યામી હતા, પણ હવે કે એટલે કહેવું પડે કે બાપા તમે જાણો જ છો, પણ આવું બન્યું ને આવું કર્યું, અભી હાલ જા કે બીજું કોઈ માનતું તો કુંભારના ડોશી જેવા કે ના બાપા, બીજા જ બધા હું ક્યાંય જતો જ નતો. હોગા એ કુંભારના ડોશીને કહે કે મારા ગુરુનો કોપ ઉતરે ગામમાં, અને તારી પાસે જે કંઈ હોય લઈને ઉપડી જ જા, તું ઉપડી જ જા, વાંહે લમણો ના કરતી. અને પછી અહીં કમંડો મારી વાંધો પણ પટણ સો ડટણ માયા સો મીટી, આખું નગર નડી ગયું. એ ડોશીની અત્યારે હાલ અહીંયા કંઈક છે પથ્થરની મૂર્તિ, આમ લમણો કરવા દે કડપડમાં તો એ પથ્થરની બની દીધો. એટલે ટૂંકાણમાં એ અવતાર, બીજો અવતાર વેલનાથ ચોંટેડીમાં. અને વેલનાથ અવતારમાં હાથીપણા કર્યા, જો સિદ્ધિનો ઉપયોગ જ નહીં કર્યો.
હા બાપા. અરે અરે.
નકર બાર વર્ષ પરિક્રમા કરીને ગુરુએ ઉપદેશ આપ્યો અને સિદ્ધ માન્યા, નવ નાથ માન્યો, નાથ બનાવી દીધો. પણ પાછો ગુરુએ આજ્ઞા કરી સંસારી બનો, જાઓ.
અરે.
આગલા ઋણાનુબંધ હતા ને એ ભોગવવા પડે. જો આગલા અવતારમાં બૈરાનો ત્યાગ કરે બસ જો કરાયા ગુરુએ, નકર સિદ્ધ યોગી હતા તો કે સંસાર માનો, એક નહીં બે ભંડારી થયા એમના. અને પછી પેલા વિચાર્યું પોતાના બાપના ગામમાં જવું કે લાઈને એ ગામમાં મારું ઋણ કહેવાય, મારા માવતર હતા બોધા ભગતના કુંવરમાં એના માં કોળી જ્ઞાતિમાં અવતાર હતો.
હા,
પણ એ ગામવાળાએ તો આમ બાપુ જોયા ને આવું તેજ ન આવી વાતો કરે ને, ગામ તો આ અત્યારે સાધુ બાવાને પહેલાં તો માનતા જ હોય ને, બહન ત્રણ વર્ષ પહેલાં તો અત્યારે માનો સાધુ બાવા તારે માનતા જ હોય કે આ તો સિદ્ધ યોગીની એનો લલાટ કે ચમકહન આમ હન તેમ હન, એને એક એક શબ્દમાં અમૃત આખું ગામ ગાંડું થઈ ગયું.
માનતા વધારે.
બાપુ કે આ મારા તા, પેલો કે મારા તા. પછી બે ત્રણ દાડા રહીને બાપુએ આમ બધે જોયું, ગામમાં દેખાણા નહીં કે ભાઈ તમારા ગામમાં પેલા બોધા ભગત રહેતા હતા કોળી જ્ઞાતિ, કે હા એના ઘરે કુંવરમાં, કે ઓ પણ એ તો ભગતને ભક્તાની મરી ગયા, એનો છોકરો હારો કે બાવો બની ગયો ને કે જતો રે મૂકીને મા બાપને મૂકી રાખે અને બાવો બની ગયો કે આવો એ ગિરનારમાં આટા મારતો હોય કે તે કે એનો એ દીકરો બાવો બન્યો તે જ આ પેલા તે મારા પેલા ભડક્યા.
અરે.
પછી તો પેલા મોટી ઉંમરના હોય ને બધા હારા કહેતો નહીં, કોરીના છોકરા કે કોરીનો છોકરો કે કે
હા હા હા
હા હા બાપા. પગે.
હમણાં હારા તો પગે લગાડી ગયો બધાને કે
અરે.
કોરી થઈ પછી સાધુ મટી ગયા લ્યો.
ભેદ પડ્યો. હા.
હા
અને પછી તો વેલનાથ બાપા જતા રહે, પછી જસમત આતા ને ત્યાં રહ્યા ને હાથીપણા કરે ને આ બધા વાર્તા આપણી હાથીપણા કરી અને આ ભક્તિ ઉજાગર કરી કરી સિદ્ધિનો ઉપયોગ પછી ના કર્યો. કારણ કે ગુરુએ કીધું કે આપણે રીધિ સિદ્ધિ આલી જગતના ઉગારા માટે, કોઈને આપણે એક ભિક્ષાવૃત્તિ ના આલે બીજા ગામ જતા રહી, એમાં શું ફેર પડે? કોઈ
હા બાપા.
ક્રોધ કરી નાખ્યો ને સિદ્ધિનો દુરુપયોગ કર્યો, પટન ડટન કર્યો, એના પશ્ચાતાપ રૂપે બીજો અવતાર લીધો અને ત્રીજો અવતાર આ ભોજો બાપો અમારો ગુરુ.
હા હા.
અરે બાપા.
એ પાછા બે ભંડારી, એના એ બે ભંડારી, પણ એવો અકળ અવતાર ને કે કોઈ કડી ના આપે, કોઈ કડી ના કહે, એના ગામને ના ખબર પડે આ સ્વામી બાપો કડી ગયો.
અરે. હા.
અને છેલ્લા ગુરુ ભોજા બાપા સ્વામી બાપાના, અને હમણાં ગુરુ ભાઈ બનાવે ને તમે કે મોટા ભાઈ હું નાનો ભાઈ જો ન કહે એકે સંપ્રદાય એવો નથી, એવે એકે નિરાત કયો કે સનાતન કયો કે રામાપીર કયો, અરે કુરાન ને બાઇબલ ને બધા એમાં જીયાય બધા.
હા. હા. જય ગુરુદેવ.
અને જો છેલ્લે ભોજા બાપાને મળ્યા ટૂંકમાં, અને જો છેલ્લું જીવન પાછું
હમ.
એ રમેશ, જતો નહીં.
વિરોચનનગરમાં
હા.
ક્યાંય ઠેરાતા નતા હો. આ સ્વામીજીના મોટા કરોડો અબજો રૂપિયાના ઢગલા કરો, કોઈ દી નતા રહેતા.
હા.
પણ બસ એ બાપાની કંઈક દયા ને કંઈક અમારા ગુરુ મહારાજનો પ્રતાપ જે ગણો, છેલ્લે આવીને આ સ્થાન કર્યું વિરોચનગરમાં.
હા બાપા. હા બાપા.
અને એ માણસો બધા હારા મળ્યા, બધા કેળવેલા હતા ભોજા બાપાના,
હા. હા હા બાપા.
કારણ કે માથે ગુરુ હતા ને તો સેવા લેખે લાગે, ગુરુ વગર તો સેવા લેખે નથી લાગતી.
હા.
મેં ગુરુ ભોજા બાપા સ્વામી બાપાના પાસે.
અરે બાપા.
એટલે મહાપુરુષોને રહેવું પડે, સંસારના જે પ્રારબ્ધ હતો એને ભોગવવા પડે. પણ અકળ પુરુષો રે આટલી બધી રીધી સીધી, નકર મને ખબર આ રમભાઈનો હાળો હતો ને સરી આય ખાલી ભરતભાઈ કરીને મારા નામનો આ સરી, એટલે મોજડીનું ઠેકાણું નહોતું પડ્યું.
હા. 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 અરે.
એ કે આ સરો શું કરો રાખો, કોઈને ખબર નહીં, જે પાચી લ્યો એ સરો કેવી રીતે પાચી, તે દીનો સરો નાખી દીધો એમને ભરતભાઈ.
અરે.
આવા તો અકળ પુરુષ, આવા તો ઘણા બધા દાખલા છે. કોઈ પેલા તેતરા મારતો તો બાપા કે મને કે અહીંના ઉપદેશ હાલું કોણ લાવ્યો, કે પેલા ખોરજના ઠાકોરને કોણ લાવ્યો? મેં આ અજીતભાઈને લાયા બાપા, કે એને બોલાવો જ ખરા, પૂછો જ ખરા, હવે તેતરા મારશે એવડે. અત્યારે એના ઘરમાં કોઈ વ્યસન નહીં, બીડી પીતું નહીં ભાઈ વિચાર. પછી અમારા કહેવાથી નહીં ઉપદેશ. આવા તો અકળ પુરુષ હતા ટૂંકમાં. અમે તો વડિયા વિરોચનગરથી પગલું ભરી વડિયામાં પગલા સંભળાય ટડા ટડ ટડા આવા હતા.
હા બાપા.
હવે આવા પુરુષો આ બધા આપણને મળ્યા, સંતો મળ્યા. એ મોટામાં મોટી નિશા મનુષ્ય દેહમાં સંતો ને ભક્તોનો જ મહિમા થાય.
હા બાપા.
આ કરોડપતિ રાજાના ઇતિહાસ અને ઇતિહાસમાં એક રાજા આવે એટલે બીજું, અત્યારે માનો કે મોદી સાહેબ આવ્યા.